એનડીટીવીના એક બહુ સારા એન્કર છે રવીશ કુમાર, અને રવીશ કુમારે આ રોહિતની જે ઇનડાયરેક્ટલી જે હત્યા થઈ એ હત્યા ઉપર એક સરસ રિપોર્ટ તૈયાર કર્યો. આખા દેશમાં જો સૌથી વધારે અસરકારક કોઈ અહેવાલ તૈયાર થયો હોય તો એ એનડીટીવીનો છે. મને ઘણીવાર મનમાં એમ થાય છે કે આ 80 વર્ષે આ દલિત સમાજ પાછળ છેલ્લા 60 વર્ષથી અમે જે મહેનત કરતી એ મહેનત ખાલી નિષ્ફળ તો નથી જતી ને. આટલી બધી મોટી સંખ્યામાં આટલા બધા યુવકો માત્ર એક ફોનથી, વોટ્સઅપના માધ્યમથી ભેગા થાય. ક્યારેક ક્યારેક લાગે છે કે હવે મોત છે, એ મોત પણ મારું સફળ થવાનું છે, એટલા માટે કે આટલા બધા યુવકો છે એ જ્યારે તૈયાર થઈ ગયા છે. હૈદરાબાદ યુનિવર્સિટીમાં રોહિત એ પીએચડીનો વિદ્યાર્થી, 5 વિદ્યાર્થીઓને ત્યાંની જે સેનેટ હતી એ સેનેટે રસ્ટિકેટ કર્યા. નીચલા જે ઇન્કવાયરી થઈ એ ઇન્કવાયરીએ આમને નિર્દોષ જાહેર કર્યા. જો આ દેશમાં ન્યાયતંત્ર અને વહીવટીતંત્ર કેટલું ગંદુ ચાલે છે એનો આ દાખલો છે કે સ્મૃતિ ઈરાની, એણે એ સ્મૃતિ ઈરાનીએ ત્યાંના કુલપતિને લખ્યું અને આ લોકોને ગુનેગાર ઠરાવ્યા અને આખો રિપોર્ટ તૈયાર કર્યો. આ જે રોહિત છે એક વિધવાનો દીકરો છે, એની મા છે એ દરજી કામ કરીને પોતાના ઘરનું કામકાજ ચલાવે છે. રોહિત છે એ કાર્લસન નામનો જે બહુ જ મોટો સાયન્ટિસ્ટ થઈ ગયો, એ સાયન્ટિસ્ટના જેવું વિજ્ઞાનની વાર્તાઓ, વિજ્ઞાનના અહેવાલો તૈયાર કરવાનું એણે નક્કી કરેલું. આવા એક બ્રિલિયન્ટ છોકરાને 5-5 વિદ્યાર્થીઓની સાથે ગામની બહાર, કેમ્પસની બહાર તગેડી દેવામાં આવ્યા. એ તગેડી દેવામાં આવ્યા એને પરિણામે એણે એક બહુ લાંબો કાગળ લખ્યો છે. એ કાગળના શબ્દો જો તમે સાંભળ્યા હોય, મને આમ જલ્દી આંખમાં આંસુ નથી આવતા.
પણ ગઈકાલે જ્યારે રોહિતના જે શબ્દો હતા એ શબ્દો મેં સાંભળ્યા તો મને લાગ્યું કે હવે મારાથી રડ્યા વગર રહેવાશે નહીં, અને મારી આંખમાંથી આંસુની ધાર વહી ગઈ. એણે એમ લખ્યું કે આ દેશમાં હું જન્મ્યો એ મારા હાથની વાત તો હતી જ નહીં ને. મને જે જાતનો તિરસ્કાર કરવામાં આવે છે, વાતે વાતે ડગલે ને પગલે મને હેરાન કરવામાં આવે છે, એમાં મારો ગુનો શું છે? જે સવાલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કરેલો એ જ સવાલ ફરીથી બીજા શબ્દોમાં આ રોહિતે કર્યો. એણે કહ્યું કે અહીંયા અમારા અસ્તિત્વનું શું? અમને માણસ તરીકે ગણવામાં ના આવે, માત્ર અમને એક વ્યક્તિ તરીકે, એક સંખ્યા તરીકે ગણવામાં આવે છે. માણસના મનનું શું? માણસનું મન છે એ જો વ્યવસ્થિત રીતે એને ગણનામાં ન લેવામાં આવે તો માણસના અસ્તિત્વનો કોઈ સવાલ નથી. તમે કલ્પના કરો મિત્રો કે જે માણસ પીએચડીમાં સાયન્સની આટલી બધી મોટી જે સ્ટોરી તૈયાર કરે છે, બહુ બ્રિલિયન્ટ છે, અને બ્રિલિયન્ટ હોવાને પરિણામે જ્યારે એને રસ્ટિકેટ કરવામાં આવે છે ત્યારે 6-6, 7-7 દિવસ સુધી કેમ્પસની અંદર તંબુ નાખીને પડ્યો રહે છે. એ જે માનસિક પરિતાપ છે, કોઈએ બહુ સરસ બોર્ડ બનાવ્યું છે કે સુસાઇડ નથી, એ તો મર્ડર છે. અને એ મર્ડર માટે કોઈ જવાબદાર હોય તો આ દેશમાં જે લોકો કેબિનેટ સ્તરેથી શિક્ષણનું સંચાલન કરે છે એ સ્મૃતિ ઈરાની એ એને માટે જવાબદાર છે. એણે જો કાગળ કુલપતિને ન લખ્યો હોત અને કુલપતિએ આ લોકોને ડિસમિસ કરી અને બહાર ના કાઢી મૂક્યા હોત તો રોહિતને આપઘાત કરવાની અથવા તો પોતાનું સુસાઇડ કરીને. પણ એક વસ્તુ ચોક્કસ છે, આ દેશમાં હવે દલિતોએ સુસાઇડ કરવાની કોઈ જરૂરત નથી. આટલી મોટી સંખ્યામાં આટલા બધા યુવકો જ્યારે તૈયાર છે ત્યારે આપણે તમારા સૌના વતી એમને શ્રદ્ધાંજલિ તો આપીએ જ છીએ, પણ ગુજરાતના ગામડે ગામડે આ સવાલ છે એ પહોંચતો થાય એવું કંઈક કરવું જોઈએ એવું મને લાગે છે. મહેરબાની કરીને તમે જ્યાં પણ હો, જાહેર મિટિંગમાં હો, એકબીજા પર આક્ષેપો કરવાનું બંધ કરી દો. આક્ષેપો જો તમે કરશો તો એના જવાબો પણ તમને મળશે. અલ્પેશ જેવો છોકરો એ અત્યારે ગુજરાતના ગામડે ગામડે ફરીને દલિતો, એસસી, એસટી, ઓબીસી એ એને એકઠા કરવાનો પ્રયાસ કરે છે. અને દુનિયામાં જો સાંભળી લો, તમારી 1 કરોડની આબાદી હોય પણ જો પ્રેસવાળા તમને ઉઠાવે નહીં તો એ વાત છે ક્યાંય પહોંચતી નથી.
હાર્દિક પટેલ છે, એ હાર્દિક પટેલને જેલમાં મૂક્યા પછી સમાચાર પત્રોએ જે રીતે એને ઉઠાવ્યો છે, એની સામે એક વિકલ્પ તરીકે અલ્પેશને આપણે ઊભો કર્યો છે. અલ્પેશને આપણે જાણીએ છીએ કે એની પાસે પોતાની સીમિત આવક છે, એમની પાસે સીમિત સંગઠન છે, અને એ સીમિત સંગઠન હોવા છતાંય જો એ પ્રતિકાર કરવા માટે તૈયાર થયો હોય તો એને કંઈ વખોડવાની જરૂર નથી. રોહિતની જે હત્યા થઈ છે, રોહિતનું જે મર્ડર થયું છે, એને પણ આપણે આજે તો એક જ દિવસમાં આ તમે આટલા બધા ભેગા થઈ, એક જ દિવસમાં આપણે કંઈ અલ્પેશને સમાચાર આપ્યા નથી, આપણે ટ્રાઇબલ્સને સમાચાર નથી આપ્યા. માત્ર જેટલા આપણા ગ્રુપની સાથે સંકળાયેલા હતા, બસપ સાથે સંકળાયેલા હતા, એ લોકોને આપણે સમાચાર આપ્યા અને એ લોકો બધા આવ્યા છે. જો આપણે અલ્પેશ અને બીજા બધાને જો સમાચાર આપીએ તો આ વાત છે એક બહુ મોટો જ્વાળામુખી બની શકે એમ છે. મિત્રો, તમારા બધા વતી એક વખતે મને એવો વિચાર પણ આવે છે કે જે પણ કાર્યક્રમ કરો, કાર્યક્રમ કરવાથી, પ્રકાશભાઈ ક્યાં ગયા? પ્રકાશભાઈ, કાર્યક્રમ કરવાથી ક્યારેય ડરશો નહીં. કાર્યક્રમ તો કરજો જ, એ જેટલો સારો થઈ શકે એટલો કાર્યક્રમ કરજો. ગુજરાતના ગામડે ગામડે તમારો સંદેશ પહોંચે એ જાતનો પ્રચાર પણ કરજો. જેમ નાની નાની પત્રિકાઓ તમે જે તૈયાર કરો છો, એવી એક પત્રિકા તમે આ રોહિતના આખી વિગત આપતી તૈયાર કરો અને એક દિવસ નક્કી કરો. હવે તો આપણી પાસે we have got our bikes, bikes છે, સ્કૂટર્સ છે, સાયકલો. કાંશીરામ સાહેબના વખતમાં સાયકલોની જરૂરિયાત હતી ત્યારે એ ચાલ્યું. કાંશીરામજીએ કાશ્મીરથી કન્યાકુમારી અને કલકત્તાથી કચ્છ સુધીની જે હારમાળા સાયકલોની કરી, એના કરતાં અત્યારે આપણે સારી સ્થિતિમાં છીએ, આપણી પાસે બાઇક્સ છે. એક દિવસ નક્કી કરો, અમદાવાદમાં 1000 યુવકો બાઇક લઈને આખા અમદાવાદ શહેરની પરિક્રમા કરે અને એક મોહલ્લો બાકી ના રહે જ્યાં આ રામુલાની હત્યા જે થઈ છે, રોહિતની જે હત્યા થઈ છે, એ હત્યાનો સમાચાર ના પહોંચે. એક વખત સમાચાર પહોંચી જશે, એ સમાચાર પહોંચી ગયા પછી તમે જોજો, એક બહુ મોટો વિસ્ફોટ આ શહેરમાં થશે. ગુજરાતના ગામડે ગામડે એ વાત પહોંચશે અને પત્રિકામાં ચોક્કસ લખજો કે જેને આ પત્રિકા છપાવી હોય એને છૂટ છે અને પોતાની રીતે પોતાના નામે પણ આ પત્રિકા છે વહેતી કરે. જેમ પેલી માતાજીઓના નામે નથી પેલી પત્રિકા આવતી કે ભાઈ આટલું આ કરશો તમે તો તમને આટલો ફાયદો થશે ને આ નહીં કરો તો તમને આટલું નુકસાન થશે. આપણે એવું કરવું નથી. આપણે એવું કરવું છે કે જો તમે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સાચા અનુયાયીઓ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વાત છે એ જો તમારે પહોંચાડવી હોય તો આવા પ્રસંગોનો તમારે ઉપયોગ કરી લેવો જોઈએ. એક જેતલપુર થયું હતું, એ જેતલપુરની એક વાત છે એ આખા ગુજરાતમાં અને આખા હિન્દુસ્તાનમાં આપણે પ્રસંગ હતા. આ રોહિતની જે હત્યા થઈ છે એ હત્યાનો પણ તમે આ જાતનો ઉપયોગ કરી અને સમાજના ભલા માટે જો ટ્રાય કરશો તો મને લાગે છે કે આપણે આજે બધા જ ભેગા થયા છે અને આટલી બધી સંખ્યા, આટલી મોટી સંખ્યા છે એ જો પ્રકાશભાઈ અને પ્રદીપભાઈ અને બીજા મિત્રો એક જ દિવસમાં ભેગી કરી શકતા હોય તો હજુ તો આ અમદાવાદ શહેરના એક લાખો છોકરાઓ છે, લાખો યુવકો છે એ તમારી સાથે આવીને જોઈન થશે. અને એક વખત એ જોઈન થયા એટલે તમારું જે મિશન છે એ મિશન છે એ ક્યારેય ક્યાંય અટકવાનું નથી. આ બધી શબ્દો સાથે મારી વાત પૂરી કરું છું. જય ભીમ, જય ભારત.